નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ યોજના માર્ગદર્શન પર તમારું હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણે આજે વાત કરીશું આ વિડીયોમાં કે થ્રેસર સહાય યોજના એટલે કે 40થી 50% સુધી સબસિડી મળવાપાત્ર છે, તો તેની સંપૂર્ણ માહિતી આપણે આગળ જાણીશું. તો નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતોને ખેતીના ખર્ચમાં ઘટાડો થાય અને સમયસર પાકની કાપણી તથા અનાજ અલગ કરવાની પ્રક્રિયા સરળ બને તે માટે સરકાર દ્વારા વિવિધ કૃષિ મશીનરી પર સહાય આપવામાં આવે છે. તેમાં થ્રેસર સહાય યોજના 2026 મહત્વપૂર્ણ યોજના છે. આ લેખમાં આપણે જાણીશું યોજના શું છે, કેટલા ટકા સહાય મળે, કોણ પાત્ર છે, અરજી કેવી રીતે કરવી, જરૂરી દસ્તાવેજો અને મહત્વની સૂચનાઓ. જો તમારે ખેતરને લગતી માહિતી જેવી કે 7/12 8અ કઈ રીતે કાઢવું, 7/12 ડિજિટલ ઉતારો કઈ રીતે કાઢવા, ઘર બેઠા જમીન માપણી, કેલ્ક્યુલેટર, iKhedut portal પર હાલમાં ચાલી રહેલ યોજના, ઓનલાઈન જમીન નકશો કેવી રીતે જોવો, જમીનના સર્વે નંબરની ઓનલાઈન અરજી કઈ રીતે જોઈ શકાય, મફતમાં જમીન માપણી કઈ રીતે કરવી વગેરે જેવી અનેક માહિતી જોવી હોય તો અમારી યુટ્યુબ ચેનલ યોજના માર્ગદર્શન પર અગાઉ વિડીયો જે મોકલેલ છે તે તમે ચેક કરી શકો છો. તો થ્રેસર સહાય યોજના 2026 શું છે તેની વાત કરીએ તો થ્રેસર એ પાકમાંથી દાણા અલગ કરવાની મશીન છે. ઘઉં, જીરું, ચણા, સોયાબીન, મગફળી વગેરે પાક માટે થ્રેસર ઉપયોગી છે. સરકાર ખેડૂતોને આધુનિક કૃષિ સાધનો અપનાવવા પ્રોત્સાહન આપે છે. તેના માટે થ્રેસર સબસિડી ખરીદી પર આર્થિક સહાય એટલે કે સબસિડી આપે છે. આ યોજના સામાન્ય રીતે iKhedut portal એટલે કે iKhedut Gujarat અથવા તો રાજ્યના કૃષિ વિભાગ દ્વારા અમલમાં મૂકવામાં આવે છે. થ્રેસર સબસિડી યોજના વિશે ડિટેલ્સમાં વાત કરીએ તો યોજનાનું નામ છે થ્રેસર સહાય યોજના 2026. ઉદ્દેશ જોઈએ તો એટલે કે આ યોજના કયા ઉદ્દેશ સાથે જાહેર કરવામાં આવેલ છે તો પાકના સંગ્રહ કરવા માટે. લાભાર્થી જોઈએ તો ગુજરાતના તમામ ખેડૂતોને આ લાભ મળવાપાત્ર છે અને તેની સહાયની રકમ જોઈએ તો 40%થી લઈને 50% સુધી સબસિડી સહાયની રકમ તરીકે મળવાપાત્ર છે. તો માન્ય વેબસાઇટ વિશે વાત કરીએ તો ikhedut.gujarat.gov.in પર જઈને તમે આ યોજનાની માહિતી અને આ યોજનાનું લાભ પણ લઈ શકો છો મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો યોજનાના મુખ્ય હેતુ જોઈએ તો થ્રેસર સબસિડી સહાય યોજના 2026 યોજનાનો મુખ્ય હેતુ શું છે તો તેની વાત નીચે મુજબ કરવામાં આવી છે. ખેતીમાં મશીનરીનો ઉપયોગ વધારવો, મજૂરી ખર્ચમાં ઘટાડો કરવો, સમયસર પાક પ્રક્રિયા પૂર્ણ કરવી, ખેડૂતોની આવકમાં વધારો કરવો. ત્યારબાદ વાત કરીશું કે થ્રેસર સબસિડીની મહત્વની તારીખો વિશે. તો થ્રેસર સહાય યોજનાનો લાભ લેવા માટે iKhedut portal પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવા માટેની ખૂબ જ મહત્વની તારીખો નીચે મુજબ આપવામાં આવી છે, તો ખાસ કરીને વાંચવી. ફોર્મ ચાલુ થવાની તારીખ એટલે કે રવિ સિઝન આસપાસ આ ફોર્મ ભરવાના ચાલુ થવાની શક્યતા છે. ઉપર આપવામાં આવેલ તારીખ મુજબ જ મહત્વની છે. જો તમે લોકોએ હજુ ફોર્મ ભર્યું ના હોય તો જલ્દી ભરી લો.
અથવા તો યોજનાનો લાભ તમને પણ મળી શકે છે. તો કોણ અરજી કરી શકે છે? તો ખેડૂત મિત્રો, થ્રેસર સહાય યોજનામાં કોણ કોણ આ યોજનાની લાભ લઈ શકે છે તેની યાદી નીચે મુજબ આપવામાં આવી છે અને અરજી કરી શકે છે તેની વાત નીચે મુજબ કરવામાં આવી છે. તો મિત્રો, ગુજરાત રાજ્યનો ખેડૂત હોવો જોઈએ, 18 વર્ષથી વધુની ઉંમર હોવી જોઈએ, ખેતીની જમીન પોતાના નામે હોવી જરૂરી છે, અગાઉ સામાન સાધન પર સહાય ન લીધી હોવી જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો થ્રેસર સબસિડી અરજી કેવી રીતે કરવી? થ્રેસર સહાય યોજના માટે અરજી કરવાની સંપૂર્ણ પ્રક્રિયા ઓનલાઈન છે અને સામાન્ય રીતે iKhedut portal દ્વારા કરવામાં આવે છે. નીચે સરળ સ્ટેપ પ્રમાણે માહિતી આપવામાં આવી છે અને વિસ્તૃત તમારે જો માહિતી જોતી હોય કે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું, ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, તો અમે સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માર્ગદર્શન આપતો વિડીયો અમારી યુટ્યુબ ચેનલ પર મૂકેલ છે. તો સૌથી પહેલાં તમારે ફોન કે લેપટોપની અંદર ક્રોમ બ્રાઉઝર ખોલવાનું રહેશે. પછી ગુજરાત સરકારના iKhedut પોર્ટલની સત્તાવાર વેબસાઇટ ખોલો. હોમ પેજ પર કૃષિ મશીનરી સહાય વિભાગ પસંદ કરો. તેમાં થ્રેસર સહાય યોજના 2026 હશે, તેને શોધીને ક્લિક કરો. જો તમે પહેલી વખત અરજી કરો છો તો નવી અરજી એટલે કે ન્યૂ એપ્લિકેશન પર ક્લિક કરો. તમારો આધાર નંબર અને મોબાઈલ નંબર દાખલ કરો. ત્યારબાદ ઓટીપી દ્વારા વેરિફિકેશન કરો. ત્યારબાદ ફોર્મમાં નીચે માહિતી ભરો, જેમાં ખેડૂતનું નામ, સરનામું, તાલુકો, જિલ્લો, 7/12 ઉતારા મુજબ જમીનની વિગતો, બેંક ખાતાની માહિતી જે આઈએફએસસી કોડ સાથે ભરવાની રહેશે. આટલું થઈ ગયા પછી સ્કેન કરેલા દસ્તાવેજો અપલોડ કરો, જેવા કે આધાર કાર્ડ, 7/12નો ઉતારો, બેંક પાસબુક, જાતિનો દાખલો લાગુ પડતો હોય તો અને ફોટો. તમામ માહિતી સરખી રીતે ચકાસો. ત્યારબાદ સબમિટ બટન પર ક્લિક કરો અને સબમિટ થઈ ગયા પછી અરજી નંબર એટલે કે એપ્લિકેશન આઈડી આવશે, તે સાચવીને રાખવાની રહેશે. મિત્રો, થ્રેસર મલ્ટીક્રોપ થ્રેસર સહાયની રકમ જોઈએ તો સામાન્ય જ્ઞાતિના મોટા ખેડૂતોને 2 હેક્ટરથી વધુ જમીન હોય તો 20 એચપી સુધીના ટ્રેક્ટર માટે 40% અથવા રૂપિયા 25,000 સહાય મળવાપાત્ર છે. તેવી જ રીતે 20થી 35 એચપી એટલે કે 40% અથવા તો 30,000 રૂપિયા સબસિડી મળવાપાત્ર છે અને 35 એચપીથી વધુ ટ્રેક્ટર માટે 4 ટન કલાક કેપેસિટી માટે 40% અથવા તો 80,000 રૂપિયા સબસિડી મળવાપાત્ર છે. તેવી જ રીતે 35 એચપીથી વધુ એટલે કે મોટી કેપેસિટીવાળા ટ્રેક્ટર માટે 40% અથવા તો 2 લાખ રૂપિયા સબસિડી મળવાપાત્ર છે. તેવી જ રીતે જોઈશું કે મિત્રો, નાના અને સીમાંત એટલે કે 2 હેક્ટરથી ઓછી જમીન ધરાવતા અથવા તો મહિલા, એસસી અને એસટી ખેડૂતો માટે 20 એચપી સુધીના ટ્રેક્ટર માટે 50% અથવા રૂપિયા 30,000 મળવાપાત્ર છે. તેવી જ રીતે 20 એચપીથી લઈને 35 એચપી સુધીના ટ્રેક્ટર માટે 50% અથવા તો રૂપિયા 40,000 મળવાપાત્ર છે. તેવી જ રીતે 35 એચપીથી વધુ એટલે કે 2 4 ટન અથવા કલાક કેપેસિટી જે 50% અથવા રૂપિયા 1 લાખ મળવાપાત્ર છે. તેવી જ રીતે જોઈએ તો 35 એચપીથી વધુ એટલે કે મોટી કેપેસિટીવાળા માં જોઈએ 50% અથવા તો રૂપિયા 2,50,000, જે બંનેમાંથી ઓછું હશે તે મળવાપાત્ર થશે. આ રીતે રૂપિયા 25,000થી લઈને 2,50,000 સુધી સબસિડી મળવાપાત્ર છે. તેવી જ રીતે વાત કરીએ તો થ્રેસર સબસિડીના જરૂરી દસ્તાવેજો, એટલે કે આ યોજનાનો લાભ લેવા માટે આપણે અરજી કરતી વખતે નીચેના દસ્તાવેજોની જરૂર પડશે. જેમાં જોઈએ તો આધાર કાર્ડ, 7/12ના ઉતારો, બેંક પાસબુકની નકલ, ખેડૂતનો મોબાઈલ નંબર, જાતિનો દાખલો એસસી અથવા એસટી માટે, રેશન કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને ટ્રેક્ટરની આરસી બુક, કારણ કે થ્રેસર ટ્રેક્ટરથી ચાલે છે તેના માટે મિત્રો. તો મિત્રો, અમુક ખેડૂતને, લાભાર્થીને પ્રશ્ન હોય છે કે થ્રેસર સહાય યોજના 2026 માટે ક્યાં અરજી કરવી? તો iKhedut portal પર ઓનલાઈન અરજી કરી શકાય છે. તો ત્યારબાદ વાત કરીએ તો સહાય કેટલા દિવસમાં મળે છે? તો ચકાસણી અને મંજૂરી પછી 30થી 60 દિવસમાં ડીબીટી દ્વારા જમા કરવામાં આવે છે. ઓફલાઈન અરજી કરી શકાય છે. સામાન્ય રીતે ઓનલાઈન પ્રક્રિયા છે, પરંતુ વધુ માહિતી માટે તાલુકા કૃષિ કચેરીનો સંપર્ક કરવાનો હોય છે. એકથી વધુ મશીન પર સહાય મળે છે? તો નિયમ મુજબ મર્યાદિત સાધનો પર જ સહાય મળે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, થ્રેસર સહાય યોજના 2026 ખેડૂતો માટે અત્યંત ઉપયોગી યોજના છે. જો તમે ખેતીમાં મશીનરીનો ઉપયોગ વધારી મજૂરી ખર્ચ બચાવવા માંગો છો તો આ યોજના તમારા માટે ઉત્તમ છે. સમયસર અરજી કરીને સરકારની સહાયનો લાભ લો અને આધુનિક ખેતી તરફ આગળ વધો. અને મિત્રો, હા, જો તમે અમારી યુટ્યુબ ચેનલ યોજના માર્ગદર્શનને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો, શેર કરો અને લાઈક કરો.